ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. લેક્ચર નંબર 106. મિત્રો રેડી? આપણે વિજ્ઞાનમાં પણ એ રીતે તૈયારી કરવાના છે. ગણિતમાં હેતુલક્ષી એ વિભાગ ચાર, પછી બી, સી અને ડી, એવી રીતે વિજ્ઞાનમાં પણ આપણે મહેનત કરવાના છે મિત્રો. સારું વિદ્યાર્થી મિત્રો, તો આપ જોઈ રહ્યા છો, હવે આપણે હેતુલક્ષી પ્રશ્નો માટે, ઓકે સારું, આજનો આપણે પહેલો દાખલો જોઈ લઈએ મિત્રો. ગણિતની એક પરીક્ષામાં રાયનાના 80માંથી 80 ગુણ આવે તેની સંભાવના ખાલી જગ્યા, બરાબર? રાયના એક નામ છે, 80માંથી 80 ગુણ આવે એની સંભાવના, બરાબર? હવે મિત્રો આપણે એ ગુણવાળા દાખલામાં શું કરીએ છીએ ભૂલ ખબર, એ ખાસ હું કહી દઉં મિત્રો. જ્યારે જ્યારે ગુણવાળો દાખલો પૂછાય મિત્રો, તો ખાસ આપણે ભૂલ નહીં કરીએ. કઈ ભૂલ નહીં કરીએ કે ભાઈ જ્યારે આ ગુણવાળો 80 ગુણ, બરાબર, તો 80માંથી 80 ગુણ આવે એની સંભાવના આપણે, બરાબર? હવે ગુણ કયા હોઈ શકે એ આપણે પહેલાં તો વિચારવાનું છે, બરાબર? પેપરની અંદર જો મિત્રો એમાં શું થાય છે ખબર, આપણે 0 ગુણ ગણતા નથી, બરાબર? એટલે ભાઈ ગુણ કયા કયા, જે રાયના છે, રાયના, બરાબર, રાયના, બરાબર, ગુણ, આ શબ્દ એ ખાસ અગત્યનો છે મિત્રો, બરાબર? રાયનાના ગુણ આપણે 80માંથી 80 આવે એની સંભાવના ગોતા, પણ ગુણ કયા કયા હોઈ શકે ભાઈ, કે 0 હોઈ શકે, બરાબર, પછી 1, 2, 3, બરાબર, 4, એવી રીતે છેલ્લે કયો ગુણ આવશે? 80 ગુણ. રેડી મિત્રો? તો આપણે છે ને શું કરીએ છીએ, 0 ગુણ ગણતા નથી, બરાબર? એટલે કે ભાઈ 0 ગુણ ગણો તો ખાસ સમજી લો, આમાં 80 કેટલી વખત આવશે? એક વખત, બરાબર? એટલે કે ભાઈ તેની સંભાવના આપણી થશે, ખાસ જોઈ લો, પી ઓફ એ, બરાબર, 80 ગુણ આમાં એક જ વખત છે, બરાબર? એટલે કે ભાઈ 80 ગુણ એટલે કે સાનુકૂળ પરિણામોની સંખ્યા, જો કુલ પરિણામોની સંખ્યા એ ખાસ સમજી લો, કુલ પરિણામોની સંખ્યા બરાબર, બરાબર 0 આ ગણો, આ 80માં 0 નાખો એટલે કુલ પરિણામોની સંખ્યા કેટલી થશે ભાઈ? 81. રેડી? અને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી? 80 કેટલી વખત આમાં હોય? એક જ વખત. અને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 80 કેટલી વખત છે? એક જ વખત, એટલે કે ભાઈ 1 થશે. ઓકે, તેથી મિત્રો હવે આપ સૌને ખ્યાલ છે સૂત્ર કયું છે એ તમને ખબર છે. પી ઓફ એ બરાબર ઉપર સાનુકૂળ પરિણામોની સંખ્યા 1ના છેદમાં કેટલા આવશે ભાઈ? 81. ઓકે, તો આ ખાસ યાદીમાં લઈ લેશો મિત્રો. ઓકે, સરસ. તો કે ભાઈ 1ના છેદમાં 81. રેડી મિત્રો? એટલે જ્યારે જ્યારે ગુણવાળા દાખલા આવે ત્યારે એમાં 0 ગુણ ગણવાની ટેવ પાડશો, બરાબર? 50માંથી 50 ગુણ મળે તો ભાઈ એમાં શું આવશે? 1ના છેદમાં 51. રેડી? કારણ કે 0 ગુણ આપણે ગણવાનો છે એમાં. ઓકે, સારું. ઓકે, તો આ એક તકેદારી ખાસ રાખશો મિત્રો, એ માટે ખાસ આ 0 ગુણ તમે ગણો એ અગત્યનું છે. ઓકે, સરસ. ઓકે મિત્રો, તો આ 0 ગુણ છે એ ગણવાની ટેવ પાડશો. ઓકે, એટલે કે એની બરાબર કુલ પરિણામોની સંખ્યા 81. સરસ. ઓકે, આ દાખલો આવડી જવો જોઈએ. ઓકે, નેક્સ્ટ. સારું મિત્રો, હવે શું કહે છે? એક વર્તુળ છે, એ વર્તુળના બે બિંદુ, આપણે વર્તુળ લઈ લઈએ મિત્રો. ઓકે, આ વર્તુળ લીધું આપણે. વર્તુળ કયો કલર છે એ જોઈ લઈએ આપણે. વર્તુળ માટે આપણે કલર લઈએ, બરાબર, આપણે વ્હાઈટ જ લઈએ. ઓકે મિત્રો, સારું. ઓકે, વર્તુળ મેં લીધો. ઓકે, હવે શું કરું છું મિત્રો? એના ઉપર એક ઉગમ બિંદુ કેન્દ્ર તેવા એક વર્તુળનું બિંદુ છે, બરાબર, ઉગમ બિંદુ કેન્દ્ર છે અને ત્રિજ્યા શોધવાની છે. ઓકે, સારું, આપણે ત્રિજ્યા માટે તો આ ત્રિજ્યા થઈ. ઓકે, સરસ. તો ઉગમ બિંદુ કેન્દ્ર મિત્રો ખાસ સમજી લો, ઉગમ બિંદુ કેન્દ્ર હોય એટલે ખાસ સમજી લો મિત્રો કે ભાઈ એના એમ કયા થાય?
0 0. અને વર્તુળ પરનું બિંદુ, બરાબર? વર્તુળ પરના બિંદુના યામ કયા છે? 5 અને -12. ઓકે મિત્રો, તો આપણે ત્રિજ્યા શોધવાની. ધારો કે આ બિંદુનું નામ આપી દઉં એ અને આ બિંદુનું નામ આપી દઉં બી. ઓકે, સરસ. ઓકે, તો હવે આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરવાનો થશે. ઓકે, સારું, અંતરસૂત્રનો ઉપયોગ કરીએ કે ભાઈ એ બી વર્ગ બરાબર x1 minus x2 એનો વર્ગ વત્તા y1 minus y2 એનો વર્ગ. ઓકે, બરાબર. તેથી શું થશે ભાઈ? હવે મિત્રો ખાસ જોઈ લો, આ એ બિંદુ આ છે x1 y1 છે, આ છે એ બી બિંદુ, એ શું છે? x2 y2 છે, બરાબર. બીજી રીતે તમે ઉગમ બિંદુથી અંતર શોધવાનું સૂત્ર જે વર્ગમૂળમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ, એ સૂત્રનો પણ ઉપયોગ કરી શકો. આપણે જોઈશું. હાલો ને, પહેલાં તો આ દાખલો આપણે ખાસ જોઈ લઈએ. તો 5, બરાબર, ઓકે, ઓછા આ 5, x1 5, x2 0 વત્તા, હાલો y1 કેટલા છે? -12 ઓછા 0 એનો વર્ગ. ઓકે, સરસ, બરાબર. 5 ઓછા 0 એટલે કે ભાઈ 5નો વર્ગ, પછી ઓછા 12 ઓછા 0 એટલે કે ઓછા 12નો વર્ગ, એટલે કેટલા થયા? 25 વત્તા ઓછા 12નો વર્ગ એટલે ઓછાની ઉપર બેકી ઘાત એટલે વત્તા થશે, અને 12નો વર્ગ 144, બરાબર. તેથી એ બી વર્ગ બરાબર કેટલા આવ્યા? 169. 169 કોનો વર્ગ છે ભાઈ? બરાબર, એટલે થશે, બરાબર, તેથી એ બી બરાબર થશે 13. રેડી મિત્રો? બીજું તમે અહીંયા ઉગમ બિંદુથી અંતર શોધવાના સૂત્રનો પણ ઉપયોગ કરી શકો, બરાબર.
સારું મિત્રો, આપણે લેક્ચર નંબર 106 એના દાખલા આપણે ગણી રહ્યા છીએ મિત્રો. ઓકે મિત્રો, હવે ત્યાર પછી છે લંબઘનના પાર્શ્વ પૃષ્ઠોનું પૃષ્ઠફળ. સારું, તો એમાં ભાઈ કયો આવશે જવાબ એ થોડુંક જોઈ લઈએ આપણે. ઓકે, તો એમાં જવાબ આવશે, તો અહીં આવશે ને આ, બરાબર, પાયાની પરિમિતિ અને ગુણ્યા એચ, બરાબર, પાયાની પરિમિતિ ગુણ્યા ઊંચાઈ, બરાબર, એ તમને ખ્યાલ છે. સારું, તો લંબઘનના પાર્શ્વનું પૃષ્ઠફળ થઈ જશે, બરાબર છે. સારું, પછી શંકુનું ઘનફળ તો મિત્રો આ જ છે, સી એની સામે. રેડી? 1/3 ગુણ્યા પાયાનું ક્ષેત્રફળ, એટલે કે ભાઈ 1/3 પાયાનું ક્ષેત્રફળ એટલે પાય આરનો વર્ગ એચ, બરાબર. અહીંયા 2h કૌંસમાં એલ પ્લસ બી, બરાબર. સારું, વૃતાંશ, વૃતાંશ કયું થશે ભાઈ? વૃતાંશ એટલે શું આપ સૌને ખ્યાલ છે મિત્રો. વૃતાંશ, બરાબર. તો એમાં બે ત્રિજ્યા અને વર્તુળની ચાપ વચ્ચેનો ઘેરાયેલો પ્રદેશ, બરાબર, એ વૃતાંશ કહેવાય. બે ત્રિજ્યા એટલે કે ભાઈ બે ત્રિજ્યા, બરાબર, આપણે જોઈ લઈએ. સારું, એક આકૃતિ દોરીને થોડુંક આપણે ક્લિયર કરી લઈએ મિત્રો. બે ત્રિજ્યા હોય, આની સામે જ દોરીએ, બરાબર. બે ત્રિજ્યા અને વર્તુળની ચાપ, આ ચાપ છે ને આ બંને ત્રિજ્યા છે, બરાબર. આ ચાપ, આ ચાપ છે, આ બે ત્રિજ્યા અને આ ઘેરાયેલો પ્રદેશ, એટલે કે ભાઈ જવાબ જે આવશે એ એની સામે, બરાબર, એ ખાસ તકેદારી રાખી લો મિત્રો. તો કયો જવાબ આવશે ભાઈ? યસ, તો આ જવાબ થશે. હવે વૃત્તખંડ, બરાબર, આ વૃતાંશ ક્લિયર. સારું, વૃત્તખંડ કોને કહેવાય? સારું, તો વૃત્તખંડ કહેવાય, આ થશે જવાબ, જીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ, બરાબર, લઘુ ચાપ હોય તો લઘુ વૃત્તખંડ અને ગુરુ ચાપ હોય તો ગુરુ વૃત્તખંડ. એ પણ થોડુંક આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે, સારું, તો એ ચિત્ર આપણે અહીંયા જોઈ લઈએ. આના માટે વૃત્તખંડ માટેનું ચિત્ર, વૃત્તખંડ, બરાબર. કોઈ વર્તુળ હોય, આપણે આના માટે સમજીએ, કોઈ વર્તુળ હોય, બરાબર, બરાબર? તો આ જીવા, બરાબર? આ જીવા અને તેની અનુરૂપ લઘુચાપ મિત્રો, રેડી? આ લઘુચાપ હોય, બરાબર, તો લઘુ વૃત્તખંડ. પણ જીવા અને તેની અનુરૂપ આ ગુરુચાપ હોય, બરાબર? જે અગાઉના આપણે લેક્ચરમાં આખું મોડેલ લાવી મિત્રો તમને સમજાયું છે. તો આ ગુરુ વૃત્તખંડ. રેડી મિત્રો? ટૂંકમાં જીવા અને તેને અનુરૂપ લઘુચાપ હોય તો એ લઘુ વૃત્તખંડ, જીવા અને તેને અનુરૂપ ગુરુચાપ હોય તો ગુરુ વૃત્તખંડ, બરાબર? એ ક્લિયર છે. સારું, તો એટલું આપણે આમાં ખાસ આકૃતિ અગાઉના લેક્ચરમાં પણ એક મોડેલ દ્વારા મેં તમને સમજાવ્યું છે વૃત્તખંડ કઈ રીતે, બરાબર? કટિંગ સાથે એક મોડેલ, બરાબર? એ જોઈ લેશો અગાઉનું લેક્ચર. સારું, ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે મિત્રો, સારું મિત્રો, એક અંગ્રેજી 26 મૂળાક્ષરોમાંથી કોઈ એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરતા તે સ્વર હોય. જો મિત્રો આ સરસ છે, આ પ્રશ્ન એક થોડુંક જોઈ લેશો. ઓકે, સ્વર, બરાબર? અંગ્રેજીના કુલ 26 મૂળાક્ષરો હોય, એટલે કે ભાઈ સ્વર કયા છે એની વાત પહેલા કરી દઈએ આપણે. સ્વર, હાલો, સ્વર છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ, એ, ઈ, આઈ, ઓ અને you. Ready? એટલે કે ભાઈ સ્વર કેટલા હોય છે? 5 હોય છે. રેડી? એટલે કે સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? 5. કુલ પરિણામ તો આપને ખ્યાલ છે કેટલા છે? 26 છે. કે ભાઈ સાનુકૂળ તેથી, બરાબર, સોરી, સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે ભાઈ? 5 છે. રેડી? એ, આઈ, ઓ, યુ સ્વર કેટલા છે? 5. હવે કુલ પરિણામ કેટલા છે ભાઈ? આપણા કુલ પરિણામ એ તો તમને ખબર છે કેટલા છે? 26 છે. ઓકે, કુલ પરિણામ અહીં કુલ સંખ્યા કેટલી છે ભાઈ? 26 છે. તેથી આપણે પી ઓફ એ બરાબર 5ના છેદમાં 26.
ઓકે મિત્રો, તો આ એક ખાસ તકેદારીમાં લઈ લેશો મિત્રો, કારણ કે અહીંયા સ્વરનો ખ્યાલ હોવો જરૂરી છે. અને એબીસીડીના કુલ મૂળાક્ષરો કેટલા છે? 26. ઘણીવાર એવું પૂછે કે ભાઈ એબીસીડીના જે મૂળાક્ષરો છે, બરાબર, એ પૈકી સ્વરની સંભાવના કેટલી છે? તો 26 મૂળાક્ષર એબીસીડીમાં આવે છે, એ આપણને ખ્યાલ હોવો. અને સ્વર કેટલા? 5. ઓકે, સરસ. ઓકે, તો આ આપણે સ્વરની વાત કરી. સરસ, તો આ પણ એક ખાસ જોવા જેવો દાખલો છે. સારું મિત્રો, એક આ દાખલો જોઈ લે મિત્રો ખાસ. કોસની 4 થીટા. મિત્રો આ જોઈ લઈએ ખાસ, કોસની 4 થીટા માઇનસ સાઇનની 4 થીટા. તો 4 થીટા હોય એટલે કે ભાઈ એની ઉપર વર્ગ ઉપર વર્ગ લખી શકાય. ઓકે, એટલે શું થશે કે ભાઈ વર્ગ ઉપર વર્ગ લખ્યો, બરાબર, એટલે કે ભાઈ cos square theta minus sine square theta અહીંયા વત્તા સાઇન સ્ક્વેર થીટા. રેડી? કારણ કે આપ સૌને ખ્યાલ છે આ સૂત્ર એ વર્ગ માઇનસ બી સ્ક્વેર એટલે શું થાય? એ ઓછા બી, એ વત્તા બી. રેડી? એ સૂત્ર અહીંયા લાગુ આપણે પાડ્યું છે. હવે મિત્રો આનું મૂલ્ય તો આપ સૌને ખ્યાલ છે, આનું મૂલ્ય કેટલું છે? 1. ઓકે, આનું મૂલ્ય થયું 1. રેડી? એટલે sine square theta, cos square theta minus sine square theta. Okay મિત્રો, તો આપણો જવાબ કયો થશે ભાઈ? Cos square theta minus sine square. મિત્રો આ દાખલો એસએસસી બોર્ડમાં અગાઉ પણ પૂછાયેલો છે, એટલે આપણે ખાસ તૈયારી કરવી, બરાબર? ઓકે, સરસ. ઓકે, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, તો ક્લિયર છે એટલા દાખલા? ઓકે, હવે મિત્રો અહીંયા એક આ દાખલો બહુ સરસ છે, થોડોક આપણે વિચાર, બરાબર, કેવી રીતે આ દાખલો ગણવો એ થોડોક જોઈ લઈએ આપણે મિત્રો. પહેલાં શું કરવાનું? પહેલાં રકમ લખી નાખીએ.